જય રણછોડ.
છેલ્લા સાત વર્ષથી અમે કરીએ છીએ. પહેલા અમે લોકો શરૂઆત કરી હતી લીંબુ શરબતથી, ગયા વર્ષે છાશનું વિતરણ કર્યું હતું અને આ વખતે થોડું અલગ કરવું હતું અને લોકોને ગરમ ગરમ ખવડાવવું હતું, એના માટે અમે લોકો લાઈવ ઢોકળાનું અહીંયા આયોજન કર્યું છે.
ઓકે, બરાબર બરાબર.
આ એની કોઈ પ્રેરણા થઈ હશે અમારી ઉપર, એટલે અમે અમારા રાજા રણછોડનો ભંડારો કરીએ છીએ. એટલે અમે જે કંઈ પણ અમારાથી બને એટલું ચાલતા જતા ભક્તોને આ વિસામાની સગવડ કરી આપીએ છીએ. મેડિકલની અહીં સગવડ કરેલી છે, જમવાની સગવડ છે અને રહેવાની સગવડ છે. ચોવીસ કલાકની અમે સગવડ અહીં આપીએ છીએ.
જય રણછોડ.
તો મારા ઠાકરધીશને એટલું જ કહેવું છે કે હરપલ એમને ખુશ રાખે, એમના બાયડી બચ્ચા હાજા તાજા રહે અને કદી કડવો કાંટો ના વાગે, અને જેવા ઘરેથી હસીને નીકળ્યા છે ને એવા હસીને પાછા ઘરે જાય. બોલો શ્રી બહુચર માતની.
જય રણછોડ માખણ ચોર. હાય હેલો નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ફાગણ મહિનાની પૂનમ આવે એટલે ચરોતરમાં સૌથી મોટો લોકમેળો હોય તો એ છે આપણા ડાકોરનો મેળો, કે જ્યાં ભગવાન રણછોડરાયજી સાક્ષાત બિરાજમાન છે. બે થી ત્રણ દિવસ ચાલતા મેળામાં લાખોની સંખ્યામાં લોકો પગપાળા ચાલીને ડાકોરના ઠાકોરના દર્શનાર્થે જતા હોય છે. તો આજના વિડીયોમાં આપણા અમદાવાદથી લઈને છેક ડાકોર સુધીની અપડેટ કવર કરીશું. કેટલા ભક્તો ચાલીને જઈ રહ્યા છે, રસ્તામાં કેટલા સેવા કેમ્પ છે અને પગપાળા જતા ભક્તો માટે કેવી સુવિધા છે, એ બધી જ અપડેટ આજના વિડીયોમાં આપણે કવર કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયોને લાઇક કરીને કોમેન્ટમાં જય રણછોડ લખવાનું ભૂલતા નહીં. શરૂ કરીએ આજનો આ વિડીયો. તો ફાઇનલી મિત્રો, આપણે અમદાવાદના હાથીજણ સર્કલથી વિડીયો બનાવવાની શરૂઆત કરી છે અને શરૂઆતમાં ઘણા બધા સેવા કેમ્પ આપણને જોવા મળે છે. વિડીયોમાં તમે જોઈ શકો છો. તો જઈએ અંદરની તરફના કઈ કઈ સેવા અપાઈ રહી છે જોઈએ. ચલો આવી જાઓ. કેમ છો? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય રણછોડ.
તો આ વિસામાની થોડી ઇન્ફોર્મેશન આપણા મિત્રોને આપજો. બરાબર,
દ્વારકેશ મિત્ર મંડળ આયોજક રાજા મેલડી ગ્રુપ. આપણા ત્યાં વિસામાનું આયોજન છે.
ઓકે ઓકે,
વિસામા આપણે ઠંડુ કુલર મૂકેલા છે ઠંડા પવન માટે, ગાદલા છે, ચા, આપણે ચા છે, કોફી છે, લીંબુ નાસ્તો, બપોરે લીંબુ શરબત હોય છે ગરમીમાં.
હમ હમ બરાબર. અને શું સેવા આપી રહ્યા છે આપણે અહીંયા? ચા, કોફી અને નાસ્તો. કેટલા વર્ષથી આપણે આ સેવા કરી?
આપણે ચોથું વર્ષ છે આવ્યું.
ચોથું વર્ષ. બોલો રાજા રણછોડ જય જય રણછોડ.
જય રણછોડ. આ એક ખૂબ સરસ સેવાકીય પ્રવૃત્તિ છે. ભાવિક ભક્તો માટે, ભગવાનના ભક્તો છે અને ભગવાનના ભક્તોની સેવા કરવું એ આપણી સૌની ફરજ છે. તે ફાઉન્ડેશન એક આવી સેવા માટે ભગવાનની કૃપાથી અહીંયા આવેલ છે અને સેવા માટે પ્રયત્ન કરે છે અને પ્રભુની કૃપા સાથે અમે ભવિષ્યમાં પણ આવા પ્રોગ્રામો કરતા રહીશું. જય રણછોડ.
જય રણછોડ. ચાલીને જતા ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ના પડે તે માટે દર પાંચસો મીટરે સરસ મજાના સેવા કેમ્પ આવેલા છે. તમે જોઈ શકો છો, જ્યાં તમને તમામ સુવિધા મળી જશે. ચા, નાસ્તો, જમવાનું, આરામ કરવાની સુવિધા, મેડિકલ સારવાર, આ બધી સુવિધાઓ તમને મળી જશે. તો કોઈ પણ જાતની તકલીફ તમને પડવાની નથી મિત્રો. તો તમે બિંદાસ ચાલીને આવી શકો છો. તો મિત્રો, આપણે અમદાવાદથી ડાકોર તરફ જઈ રહ્યા હતા, સરસ મજાનો એક વિસામો જોવા મળી ગયો. આમ તો ઘણા બધા વિસામા તમે જોઈ શકો છો. અહીંયા ગરમા ગરમ તમને ઢોકળા આપવામાં આવી રહ્યા છે.
જય રણછોડ. અમે દર વર્ષે આ રીતના કેમ્પનું આયોજન કરતા હતા.
જય રણછોડ.
છેલ્લા સાત વર્ષથી અમે કરીએ છીએ. પહેલા અમે લોકો શરૂઆત કરી હતી લીંબુ શરબતથી, ગયા વર્ષે છાશનું વિતરણ કર્યું હતું અને આ વખતે થોડું અલગ કરવું હતું અને લોકોને ગરમ ગરમ ખવડાવતું હતું, એના માટે અમે લોકો લાઈવ ઢોકળાનું અહીંયા આયોજન કર્યું છે.
ઓકે, બરાબર બરાબર બરાબર
અને બહુ શુદ્ધ સિંગતેલમાં અમે લોકો પીરસી રહ્યા છીએ અને બહુ સારો એવો પ્રતિસાદ બી મળી રહ્યો છે ભક્તોને. એ લોકો માટે અંદર વ્યવસ્થા બી કરી છે, સારો વિસામો પણ બનાવ્યો છે.
બરાબર
અમે બધા વીસ બાવીસ મિત્રોએ બધા ભેગા થઈને કર્યું છે. રાઈટ, તો અમે લોકો બે હજાર સોળથી ચાલુ કર્યું હતું.
બરાબર છે. શરૂઆત ક્યારથી કરી હતી આપણે? બરાબર છે. અને આજે ક્યારથી શરૂઆત કરી
આ સવારે સાડા છ થી ચાલુ થઈ ગયું છે.
અને ક્યાં સુધી આ સેવા આપવાની છે આપણે?
અમે એક દિવસ આપીએ છીએ, કારણ કે બધા નોકરિયાત વર્ગ છે એના હિસાબે.
એક દિવસ. હા, બરાબર છે. તો સરસ મજાની જય બોલાવી દઈએ. બોલો રાજા રણછોડની જય. દૂર દૂરથી ઘણા બધા સેવાભાવી ભક્તો અહીંયા સેવા કરવા માટે આવ્યા છે. નાના મોટા ઘણા બધા તમને આવા વિસામાં જોવા મળી જશે, જ્યાં તમને લીંબુ શરબતની સેવા છે, ઓરેન્જ શરબતની સેવા છે, લાઈવ ઠંડુ સરસ મજાનું તરબૂચની સેવા અપાઈ રહી છે. તમે જોઈ શકો છો જેટલા પણ લોકો આવી સરસ મજાની સેવા કરી રહ્યા છે અને ભગવાન રણછોડરાયજી સદાય ખુશ રાખે, તંદુરસ્ત રાખે, સ્વસ્થ રાખે એવી પ્રાર્થના. ભગવાન રણછોડરાયજીનો સરસ મજાનો રથ લઈને ભક્તો આવી રહ્યા છે. વિડીયોમાં તમે જોઈ શકો છો. એ ભક્તોને પણ પૂછીશું કે ક્યાંથી ચાલીને આવી રહ્યા છે. જય રણછોડ માખણચોરના નાદથી આખો રસ્તો ગુંજી ઉઠ્યો છે અને લાખોની સંખ્યામાં ભક્તો રણછોડરાયજીના મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો. દ્વારકાધીશ અહીંયા બિરાજમાન છે, રણછોડજી બિરાજમાન છે અને સાથે જઈ રહ્યા છે ઘણા બધા લોકો, ભક્તો. જય રણછોડ.
જય રણછોડ.
ક્યાંથી આવી રહ્યા છો આપણે અને કેટલા વર્ષથી આવો છો?
અમે વિરમગામ હાસલપુર. અમે ચાર વર્ષ.
ચાર વર્ષથી આવો. કેટલા માણસનો સંઘ છે આપણો?
અમારે ગઈ ફેર દોઢસો માણાનો હતો, આ ફેર સો માણાનો.
બરાબર છે. અને કેટલા ક્યારે નીકળ્યા હતા
અમે નવ તારીખે નીકળ્યા, અમે બાર તારીખે કાલે પહોંચી જવાના.
અને ક્યારે પહોંચવાના? એટલે મતલબ કાલે પહોંચી જશો. તો સરસ મજાનો તમે જોઈ લો સંઘ છે અને ઘણા બધા લોકો ચાલીને જઈ રહ્યા છે. એમાંના અહીંયા સો માણસનો સ્ટાફ છે. જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ. મિત્રો, આપણે અમદાવાદથી ડાકોર તરફ જઈ રહ્યા હતા. સરસ મજાનો તમે જોઈ શકો છો ગરમા ગરમ લાઈવ ખમણનો તમને અહીં સેવા કેમ્પ જોવા મળી જશે.
હું ઘનશ્યામ પટેલ, વાંચ ગામનો વતની છું અને છેલ્લા લગભગ ચાર વર્ષથી ખમણનું અહીંયા લાઈવ ખમણ તાજા તાજા ફ્રેશ વઘારીને અહીંયા જ બનાવીને કેમ્પ ત્રણ દિવસ પૂરતો કેમ્પ કરીએ છીએ.
બરાબર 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 છે.
છેલ્લા ચાર વર્ષથી કેમ્પ ચાલે છે, ખમણ કેમ્પ.
તો સરસ મજાના આવા સ્વયંસેવક છે જે ચાર વર્ષથી આવી સરસ મજાની લાઈવ ગરમા ગરમ ખમણની સેવા આપી રહ્યા છે. તો જય રણછોડ, તો જય રણછોડ.
જય રણછોડ.
જય રણછોડ, જય શ્રી કૃષ્ણ. બધાને એક વસ્તુ જણાવવા માંગીશ કે અત્યારે અમે લોકો ડાકોરથી શ્રી દ્વારકાધીશના દર્શન કરીને આવી રહ્યા છે અને અમે લોકોને બહુ ખરેખર બહુ મજા આવીને આવતી વખતે અમે લોકો જોયું કે શ્રી મોન્ટુભાઈ પટેલ વાંચ ગામ તરફથી લાઈવ ખમણનો જે અહીંયા કેમ્પ રાખેલો છે, અમને બહુ ખમણનો ટેસ્ટ પણ બહુ સરસ લાગ્યો અને અમે એવી આશા રાખીએ છીએ બધા પાત્રા જેટલા આવી રહ્યા છે બધા અહીંયા અહીંયા દર્શન કરે, અહીંયા નાસ્તો કરે અને પ્રસાદ લઈને જાય.
તમારો અનુભવ સારો રહ્યો એમ ને?
બહુ સરસ રહ્યું, બહુ મજા અને કેમ્પ બહુ સરસ છે, બહુ સરસ સુવિધા છે અહીંયા. જય રણછોડ.
અને રાત્રે અહીંયા લાઈવ પ્રોગ્રામ પણ હોય છે, તમે જોઈ શકો છો આવી રીતના સ્ટેજ પણ લાગેલા છે. જય રણછોડ. અમદાવાદથી લઈને ડાકોર સુધીનો એક બાજુનો રોડ ચાલીને જતા ભક્તો માટે ખુલ્લો રાખવામાં આવ્યો છે અને વ્હીકલ માટે બંધ કરી દેવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો. જય રણછોડ, જય રણછોડ. તમામ મારી માવડીઓને જય રણછોડ.
મિત્રો, સેવા વિસામાં તો આપણે ઘણા બધા જોયા કે જ્યાં ચા નાસ્તો મળી રહ્યો છે, જમવાની સારી સુવિધા છે. અહીંયા એક અનોખી સેવા અપાઈ રહી છે. તમે જોઈ છો ગરમ પાણીની સુવિધા છે.
હા સર, અમે લગભગ પાંચ વર્ષથી આ સેવા અમે આપી રહ્યા છીએ ગરમ પાણીની.
બરાબર છે. ઓકે, અને કયા દિવસથી શરૂઆત કરો છો તમે?
હા, પર આ મહિનામાં નવ તારીખથી શરૂઆત કરી હતી.
નવ તારીખથી શરૂઆત કરી અને કેટલા દિવસ સુધી આ સેવા?
હા, દસ, અગિયાર ને બાર, બાર તારીખ.
બાર તારીખ એટલે કાલ સુધી આ સેવા અહીંયા મળી જશે.
હા, કાલ બપોર સુધી ચાલુ રહેશે.
આવી રીતના ગરમ પાણીના મોટા મોટા તપેલા મૂકેલા છે, તમે જોઈ શકો છો. અને ગરમ ગરમ પાણીથી તમે અહીંયા નહીં અને આગળ વધી શકો છો ફ્રેશ થઈ. તો આ એક સરસ મજાની સેવા છે. તો દ્વારકાધીશની જય બોલાવી દઈએ. બોલો દ્વારકાધીશની રાજા રણછોડની જય.
જય. જય.
અને મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છે મહેમદાવાદ અને મહેમદાવાદથી હવે મહુધા રોડનું ટ્રાફિક કવર કરીશું. કેટલા ભક્તો ચાલીને જઈ રહ્યા છે, કેટલા સેવા કેમ્પ છે, બધી જ ઇન્ફોર્મેશન આજના વિડીયોમાં કવર કરવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જય રણછોડ બોલતા જજો ભાઈ, જય રણછોડ. આ છે મહેમદાવાદ ચાર ચાર રસ્તા સર્કલ અને અહીંયાથી આ રસ્તો સીધો સીધો જઈ રહ્યો છે મહુધા તરફ. તો મિત્રો અમદાવાદથી આપણે ડાકોર તરફ જઈ રહ્યા હતા અને મહેમદાવાદથી થોડાક અંતરે લગભગ પાંચસો સાતસો મીટરના અંતરે એક સરસ મજાનો વિસામો છે, જ્યાં તમને સરસ મજાની આરામ કરવાની અને જમવાની સરસ મજાની સુવિધા છે.
આવવાના જ હતા.
આપણી સાથે સ્વયંસેવક જોડાઈ ગયા છે, તો એમની પાસેથી વધુ ઇન્ફોર્મેશન. જય રણછોડ.
જય રણછોડ.
તો આપણા વિસામો છે એક્ઝેક્ટ કઈ જગ્યા ઉપર આપણે શરૂઆત કરી છે?
આ મહેમદાવાદ ખાતર ચોકડીથી અડધા કિલોમીટરના અંતરે આ જગ્યાને લલ્લુપુરા તરીકે ઓળખાય છે અને અનાજના ગોડાઉનવાળી જગ્યા તરીકે ઓળખાય છે.
બરાબર,
આ જગ્યા અમારી પોતાની છે, કંપનીની છે અને અમે પોતે જ ભંડારો કરીએ છીએ.
ઓકે,
આ વીસમું વર્ષ છે, વીસમું વર્ષ.
બરાબર. વીસમું વર્ષ છે, બરાબર છે.
અને સૌ પ્રથમ ઘણા વર્ષો પહેલાં હું અહીંયા બેઠો હતો અને ડાકોર પગપાળા સંઘના ભક્તો ચાલતા જતા હતા અને એ વખતે મારી ધ્યાન ગયું અને મેં જે ભક્તો જે થાકેલા હોય, ચાલીને જતા હોય, એના ઉપર ધ્યાન ગયું અને એ ઉપરથી મેં જજ કર્યું કે ભાઈ આ સેવા આપણે કરવી જોઈએ.
ઓકે, હમ હમ બરાબર, કરવી જોઈએ
એટલે સૌ પ્રથમ મેં પહેલાં એકલા ગરમ પાણીનો કેમ્પ કર્યો એક વર્ષ, ફક્ત ગરમ પાણી ઉકાળીને વ્યવસ્થા કરી આપી બેસવાની ને બધી.
ગરમ પાણી. ઓકે, બરાબર.
અને જે ભક્તો નાય અને હાથ પગ ધોવે એટલે ત્યાં થાકીના મારે ઊંઘી જ ગયા હોય, એમાંથી અમને પ્રેરણા મળી અને પછી અમે આ આયોજન કર્યું. બે વર્ષ નાનું કર્યું, પછી આ મોટા પાયે આયોજન કરી દીધું. અમે તો શું ભંડારો કરવાના છીએ, આ એની કોઈ પ્રેરણા થઈ હશે અમારી ઉપર, એટલે અમે આ મારા રાજા રણછોડનો ભંડારો કરીએ છીએ. આપણે તો એક પામર માનવી છીએ, પૈસાવાળા બી દાન નથી કરી શકતા. મારા રાજા રણછોડનો અને માતાજીનો કંઈક હુકમ થયો હશે એટલે અમે જે કંઈ પણ અમારાથી બને એટલું ચાલતા જતા ભક્તોને આ વિસામોની સગવડ કરી આપે છે. મેડિકલની અહીં સગવડ કરેલી છે, જમવાની સગવડ છે અને રહેવાની સગવડ છે. ચોવીસ કલાકની અમે સગવડ અહીં આપીએ છીએ.
અને આ વિસામો આપણે કેટલા દિવસ સુધી ચાલતો હોય?
પાંચ દિવસનો અમે કરીએ છીએ, આઠ તારીખથી બાર તારીખ સુધીનો વિસામો છે.
મતલબ કાલ સુધી ચાલુ રહેશે.
આવતીકાલ બપોર સુધી ચાલુ રહેશે.
તો બધા સાથે મળીને દ્વારકાધીશની જય બોલાવી દઈએ. બોલો દ્વારકાધીશની જય, રાજા રણછોડની જય.
રાજા રણછોડની.
ખમ્મા જય બહુચરમાં.
જય માતાજી, જય બહુચરમાં.
અમે આ ભક્તો ચાલીને જાય છે, બચારા પગપાળા યાત્રા જાય છે. કેટલા એવા છે જેમનાથી ચલાતું નથી તો પણ જાય છે. મારો દ્વારકાધીશ, મારો અર્ધનારેશ્વર ભગવાન, મારો શિવ શક્તિ, મારો મહામંડલેશ્વર, અમારા કિન્નર અખાડાથી મારે એવું જ કહેવું છે કે અમને હલ પર ખુશ રાખે. અમને પણ દસ વીસ રૂપિયા આલતા જાય છે. બચારા ઘરેથી દુઃખ સુખ ગમે તે કરીને મોટી મુરાદ લઈને જાય છે મારા ઠાકરધીશ જોડે. તો મારા ઠાકરધીશને એટલું જ કહેવું છે કે હરપલ એમને ખુશ રાખે, એમના બાયડી બચ્ચા હાજા તાજા રહે અને કદી કડવો કાંટો ના વાગે. અને જેવા ઘરેથી હસીને નીકળ્યા છે ને એવા હસીને પાછા ઘરે જાય. બોલો શ્રી બહુચર માતની જય.
દ્વારકાધીશની.
જય.
સેવા કેમ્પ કવર કરતા કરતા આપણે આગળની તરફ આવ્યા છે અને તમે જોઈ શકો છો એક નજર પોકન ત્યાં સુધી તમને ભક્તોની ભીડ જોવા મળી જશે. તે લાખોની સંખ્યામાં ભક્તો દર્શને ઉમટી પડ્યા છે. અને તમે જોઈ શકો અહીંયા સરસ મજાનો એક વિસામો છે. વિસામાનું નામ છે દેવકીનંદન વિશ્રામ ગૃહ, જ્યાં તમને આરામ કરવાની સગવડ છે, પછી બે ઘડી બેસવા માટેની સગવડ છે, જમવાની ભરપેટ ભોજન જમવા માટેની અહીંયા સગવડ છે. તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા ભક્તો ભોજન પ્રસાદનો લાભ પણ લઈ રહ્યા છે. અને ભોજન પ્રસાદની ડીશ લઈને અંદર તમે જોઈ શકો છો બહુ મોટું વિશ્રામ ગૃહ છે, જ્યાં બેસીને તમે ભોજન પ્રસાદનો લાભ લઈ શકો છો.
જય રણછોડ, જય રણછોડ.
જય રણછોડ માખણચોરના નાદથી આખો રસ્તો ગુંજી ઉઠ્યો છે અને લાખોની સંખ્યામાં ભક્તો રણછોડરાયજીના મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો. સરસ મજાનો યુનિક સેવા કેમ્પ આપણને જોવા મળ્યો છે. જય રણછોડ.
જય રણછોડ.
તો આ આપણા વિસામાની થોડીક ઇન્ફોર્મેશન આપણા દર્શક મિત્રોને આપો.
આ સેવા કેન્દ્ર, પદયાત્રી સેવા કેન્દ્ર છેલ્લા પંદર વર્ષથી અવિરત અને એક ધારો ચાલે છે અને અમારો ઉદ્દેશ એક જ છે કે માત્ર સેવાનો હેતુ છે અને આખા માર્ગ ઉપર ક્યાંય જે જેની સેવા ના મળતી હોય એ સેવા અહીંયા મળે છે.
એ સેવા અહીંયા મળી રહી. સરસ.
અમે ઘણી વખત ટમેટાનું પહેલાં કર્યું હતું, તરબૂચ આપતા હતા.
ઓકે,
આ બે વર્ષથી અમે શેરડીનો રસ આપીએ છીએ અને શેરડીનો રસ આપીએ છીએ અને પ્રેમથી અમે સેવા કરીએ છીએ.
બરાબર. બે વર્ષથી આપણે શેરડીનો રસ આપી રહ્યા છીએ. બરાબર છે,
ચાર દિવસનો આ કેમ્પ છે.
ગઈકાલે શરૂઆત કરી હતી.
બરાબર છે.
ગઈકાલે, આજે, પરમ દિવસ, ચોથા દિવસ, એ ચાર દિવસની સેવા છે.
પરમ દિવસ ચાર દિવસની સેવા,
અંદાજે પંદરથી સત્તર ટન જેવી શેરડીનો અમે રસ કાઢીએ છીએ.
બરાબર છે. તો સરસ મજાની ભેગા મળીને એક દ્વારકાધીશની જય બોલાવી દઈએ.
હા, જય જય.
બોલો દ્વારકાધીશની રાજા રણછોડની મિત્રો, બપોરના સાડા બાર એક વાગી ગયો છે અને તમે જોઈ શકો છો જોરદાર ગરમી પડી રહી છે અને આવી ગરમીમાં આરામ કરવો પણ જરૂરી છે અને ઘણા બધા ભક્તો અહીંયા આરામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો. સિકોતર સેવા કેમ્પ, સરસ મજાનો સેવા કેમ્પ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા ગરમા ગરમ ખમણ આપી રહ્યા છે, ગોટા મળી રહ્યા છે, આરામ કરવાની સગવડ છે, પાણી પીવાની સગવડ છે. અને તમે આ બાજુ જોઈ શકો છો રાત્રે લાઈવ પ્રોગ્રામ પણ હોય છે. સરસ મજાનું સેટઅપ થઈ ગયું છે, તો રાત્રે અહીંયા તમને લાઈવ પ્રોગ્રામ પણ જોવા મળશે. આવી રીતે કંઈક જોઈ શકો છો. મિત્રો, આશા રાખું છું કે આ dakor seva campનો વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટમાં જય રણછોડરાયજી લખવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.